નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે વલસાડ વાપીની. sansad dhaval patel આજે વલસાડ મહાનગરપાલિકાની અચાનક મુલાકાત લેવા પહોંચી ગયા. sansad dhaval patel વન મહોત્સવના કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા અને ત્યાં એમણે અચાનક જ નગરપાલિકાની મુલાકાત લીધી. નગરપાલિકામાં લોકો સાથે સંવાદ કર્યા, લોકોને પડતા પ્રશ્નની સાથે એમણે વાતચીત કરી અને લોકોને શું સમસ્યા ઊભી થાય છે, નગરપાલિકા થવાથી લોકોને કઈ અડચણ ઊભી થાય છે, લોકોને કઈ કયા પ્રશ્નોનો સામનો કરવો પડે છે, એના માટેની પણ માહિતી લીધી. વધુમાં એમણે સ્વાસ્થ્ય સાથેની સેવા સાથેના પણ એમણે મુલાકાત કરી અને હોસ્પિટલની પણ મુલાકાત લીધી. હોસ્પિટલની મુલાકાતની સાથે જ સાંસદ ધવલ પટેલે લોકો સાથે સંવાદ કર્યા, લોકોને પડતા પ્રશ્ન, સ્વાસ્થ્યને લઈને પ્રશ્ન કયા છે એના માટેના પણ સંવાદ કર્યા અને લોકો સાથે વાતચીત કરી. sansad dhaval patel શું કહે છે અચાનક મુલાકાત માટે એકવાર સાંભળીએ.
ખાસ કરીને આજે વાપી અમારું અમારું વન મહોત્સવમાં આવવાનું હતું, ત્યારે પહેલાંથી જ મેં વિચારી રાખ્યું હતું કે વાપી હવે આપણું મહાનગરપાલિકા બની રહ્યું છે અને સમૃદ્ધિ તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે અહીંયા જે આપણી બેઝિક હેલ્થકેર સુવિધા છે, મ્યુનિસિપલ કોર્પોરેશનની સુવિધા છે, મારે પોતે ઓચિંતું નિરીક્ષણ કરવાનું છે. એના માટે જ પહેલાં મેં મહાનગરપાલિકાની વિઝિટ લીધી. મહાનગરપાલિકામાં લોકોને શું અગવડતા પડી રહી છે, એમની શું આકાંક્ષા અને અપેક્ષા છે, સાથે સાથે મહાનગરપાલિકામાં અધિકારીઓ સાથે સંકલન કરીને હમણાં મહાનગરપાલિકામાં શું શું કામગીરી થઈ રહી છે અને આગળના દિવસોમાં શું કામગીરી કરવાના છે એમાં અમે વિગતવાર વાત કરી. એના પછી ખાસ કરીને ઈએસઆઈસી હોસ્પિટલમાં આવ્યા છે, કારણ કે આપણું વાપી એ ઔદ્યોગિક કેન્દ્ર છે, એની બાજુમાં સરીગામ, ઉમરગામ, પારડી, વલસાડ, એના માટે જે અમારા કામદારો છે અને બીજું વર્ગ પણ છે એ આ હોસ્પિટલનો ઉપયોગ કરે છે. એના માટે આ કેન્દ્ર સરકારના હસ્તગત આપણું સેન્ટ્રલનું પણ છે અને સ્ટેટનું પણ છે. એટલે પોતે હું નિરીક્ષણ કરવા આવ્યો. અહીંયા દરેક અમારા જેટલા પણ પેશન્ટ્સ હતા એની સાથે પણ વાતચીત કરી, એમને શું પરેશાની થઈ રહી છે, બીજી હોસ્પિટલમાં એમને બરાબર સુવિધા મળે છે કે નહીં, ડૉક્ટરની સાથે વાટોઘાટો કરીને અહીંયાના એડમિનિસ્ટ્રેશન સાથે વાટોઘાટો કરીને અહીંયા કંઈ મહેકમમાં કોઈ કમી હોય તો અમારા તરફથી શું એમને સહાયતા થઈ શકે, એની સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે પછી બીજી કંઈ એમને ટૂલ્સ જોતા હોય એના માટે ખાસ કરીને અહીંયા હું આવ્યો છું. અને અમારી ટીમ પણ અહીંયા ઈએસઆઈસીમાં અમે નિમણૂક કરી છે, એટલે દર મહિને હવે હું અહીંયા આવવાનો છું અને સાથે હોસ્પિટલનું નિરીક્ષણ કરીને અમારા દર્દીઓને કોઈપણ જાતનું અવગડતા ના પડે એના માટે અમે પ્રયત્ન કરવાના છે. હું સીઈટીપી અને વાપી નોટિફાઈડની પણ મુલાકાત લેવાનો છું અને ત્યાં પણ હમણાં કઈ રીતની કામગીરી ચાલી રહી છે, આપણા ઇન્ડસ્ટ્રીના લગતા શું પ્રશ્નો છે એ પણ હું પૂરું વાતચીત કરવાનો છું.
બે જગ્યાએ જે કોઈ ક્ષતિઓ મળી એવી ખરી?
ક્ષતિઓમાં હમણાં જે રીતના હમણાં મેં જોયું છે, સિસ્ટમ સારી છે, પણ જે મને લાગે છે કે અહીંયા આપણે સ્ટાફ વધારવાની જરૂર છે, સ્પેશિયાલિસ્ટ વધારવાની જરૂર છે, એની સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવાની જરૂર છે, કારણ કે હમણાં જે બિલ્ડિંગ છે એ થોડી જૂની થઈ છે. તો એના માટે કેન્દ્ર સરકારને મળીને જે તે લગતા અમારા વિભાગ છે એ મંત્રીશ્રીને મળીને હું પોતે રજૂઆત કરીશ ને મને સો ટકા ખાતરી છે કે આવનાર દિવસમાં આપણા લોકોને સારી સુવિધા મળે એના માટે પૂરું અમે ઊભું કરશું.
ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓને રેફર કરવામાં આવે છે, તેના વિશે શું ફરિયાદ?
મેં એમણે ટકોર પણ કરી છે કે હમણાં અમે દર મહિને હું ડેટા લેવાનો છું, એમાં આપણે આ સરકારી હોસ્પિટલમાં કેટલા દર્દીઓનું આપણું નિરાકરણ કરીએ છીએ, એની સાથે આપણે બીજી પ્રાઇવેટ હોસ્પિટલમાં કેટલા રેફર કરીએ છીએ એનો ડેટા દર મહિને મળશે ત્યારે અમને ખબર પડશે કે જો સુવિધા અહીંયા હોય છતાં રેફર કરે છે કે અહીંયા સુવિધા નથી એટલે રેફર કરે છે. એટલે એક આવતા મહિનાથી આપણને ડેટા આવતું થઈ જશે, એના પછી જે પણ આપણે એક્શન લેવાનું એ એક્શન લેશું. પણ આપણી પ્રાથમિક એ જ મહત્ત્વ હોવું જોઈએ, એ જ હેતુ હોવો જોઈએ કે બધા દર્દીઓનો ઇલાજ અહીંયા જ થઈ જાય એવી સુવિધા ઉત્પન્ન કરવાનું છે.